અમે કોઈ કોઈના મેન નથી, મેન અમારો ગિરનારી છે. સરસે તેરી બેટી ગંગા નામ તેરો, દાદા ગંગા નામ તેરા જપ લેતા. હલો, ગરમા ગરમ ગાંઠિયા ખાઓ, ગરમા ગરમ ગાંઠિયા ખાઓ. જય રામ, જય જલારામ.
હાલો, પ્રસાદી લેતા જાઓ, હરિહર કરતા જાઓ.
મળે સેવા કરવા આવીએ છીએ કે ભાગમાં હોય તો સેવા કરવા આવી શકીએ, બાકી કાંઈ ન હોય. તમારે આવવું હોય તો આવજો સેવા કરવા માટે.
ભગવાન ગિરનારી દર્શન દેવા આવ્યા હોય ને એવો આપણે ભાસ થાય. અને ગિરનારી ઉપર એને ભરોસો હોય. તારા એક્સિડન્ટ થયું, દાઢીમાં 35,000ની ખોટ આવી, તોય અહીંયા આવ્યા.
નવી જાતનું મશીન છે.
જય ગિરનારી, હર હર મહાદેવ બધાને. તો આજે હે ને શિવરાત્રીનો આજલો દિવસ, એટલે 7/3/2024 છે. તો જો સવારના વાગ્યા હે 6:45, ગિરનારેશ્વર મહાદેવના મંદિરે અન્નક્ષેત્રની શરૂઆત થઈ ગઈ. ગરમા ગરમ ભાઈ વણેલા ગાંઠિયા, ગરમા ગરમ હો, ગરમા ગરમ વણી ગાંઠિયા અને ચા, સંભારો ને મરચાની પ્રસાદી ચાલુ થઈ ગઈ છે. તો જે કોઈને લેવી હોય, આ નહીં તો ઓલા વર્ષે આવજો. તો જય ગિરનારી બોલો, જય ગિરનારી.
જય ગિરનારી.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હાલો બાવળિયું, પ્રસાદી લેતા જાઓ. જય ગિરનારી બોલતા ગરમા ગરમ, ગરમા ગરમ વણીદેલ ગાંઠિયા ક્યાંય નહીં જડે. ભવનાથમાં વણીદેલ ગાંઠિયા, ચા, સંભારો સાથે. હાલો માં ગાંઠિયા, હા ભાઈ, ગરમા ગરમ લાઈ વણીદેલ ગાંઠિયા, ચા પીતા જાઓ પેલી બાજુ. હાલો બાવળિયું, જય ગિરનારી બોલતા જાઓ. જય ગિરનારી.
જય ગિરનારી. જય ગિરનારી.
જય ગિરનારી. આ અમારા બાજુના અન્નક્ષેત્રવાળા મૈયાભાઈ છે, જામનગર બાજુથી આવે.
પાછું.
હલો, ગરમા ગરમ ગાંઠિયા ખાઓ, ગરમા ગરમ ગાંઠિયા ખાઓ.
જય ગિરનારી.
આ હળવદ તાલુકાના ગામ છે, ત્યાંથી આવે.
હળવદ તાલુકા બુટવડા ગામના. તો હે ને, અમારા મયાભાઈ હે, આ અમારા રાવટી હે, હળવદ તાલુકાનું કયું ગામ? બુટવડા ગામથી આવે હે ને પાસે અન્નક્ષેત્ર હાકે હે ઈ. અમને આ બધાનો ને બહુ જ ટેકો હે. કારણ કે અમે હે ને હજી નાના નાના ડાયા કહેવાય ને, આ બધા પીઢ માણા હે ને, ગઈ સાલ હે ને અમારો ધંધો નતો આવ્યો. એટલે આ બધા અમને બહુ જ ટેકો આપ્યો હતો ને હંમેશા અમને ટેકો આપે, કારણ કે અમે હે ને હજી નાના છોકરા કહેવાય, પીઢ માણામાં ના આવીએ. આ બધાનો ખૂબ ખૂબ આભાર ને એ પાણી રાવટીમાં દિલ દઈને ખવડાવે હે. બુટવડા ગામના હે ને આ ભાઈ સરપંચ છે, સરપંચ થઈને અહીં સેવા આપવા આવે હે. આ તો ભાઈ નસીબમાં હોય ને, ગિરનારીની દયા હોય ને, તો હારા કામ કર્યા હોય ને તો અહીં સેવા આપી શકે, ન તો કોઈ માણસ સેવા ના આપી શકે. સેવા કરવી ને તો વહેમી વાત હે. ખવડાવવું, આપણે ઘરે એક ભાણું હાચવવું હોય ને તો માણસને પીડ થતી હોય, તો આ તો આટલા આટલા માણસ ભાણું હાચવવું.
અમારા બુટવડાના સરપંચ છે, અમે બે બુટવડાના છીએ.
સરપંચ થઈને આવે.
ચલાવે છે.
જય ગિરનારી.
ગામ સમૂહ.
હાલો હાલો, વિચારું કરો. વણેલા ગાંઠિયા ક્યાંય નહીં જડે.
दर पे बुलाना, दर पे बुलाना, कहीं भूल न जाना, गिरनारी गिरनारी दर छोड़ के, दर छोड़ के, सारे भक्त तेरे मेले में आते हैं। अरे चीलम गांजा पी के मत
ભોલે બાબા.
दर पे बुलाना, दर पे बुलाना, कहीं भूल न जाना, गिरनारी गिरनारी दर छोड़ के, दर छोड़ के। गिरनार वाले बेड़ा पार कर दे, गिरनार वाले बेड़ा पार कर दे, भर दे, भर दे, गिरनार वाले बेड़ा पार कर दे, ओ गिरनार वाले, झोली मेरी भर दे, भर दे, भर दे, गिरनार वाले, बेड़ा पार कर दे, ओ गिरनार वाले। भोला भोला ये भंडारी करता नंदी की सवारी, शंभूनाथ रे, ओ शंकर नाथ रे। सर से तेरी बहती गंगा, नाम तेरा
नाम तेरा जप लेता महादेवा।
ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय।
सर पे तेरे बहती गंगा, नाम मेरा हो जाता चंगा, नाम तेरा जप लेता महादेवा। ओम नमः शिवाय, ओम नमः शिवाय, सर से तेरी बहती गंगा, नाम तेरा हो जाता चंगा, नाम तेरा जप लेता महादेवा।
જય ગિરનારી. હર હર મહાદેવ. આજે બધાય નાના નાના હે ને છોકરા હે, બહુ મસ્ત બોલે હે. ગિરનારીની દયા હે, ગુરુદત્ત ભગવાનની દયા હે, એના ભગવાનના એના કંઠમાં મા સરસ્વતીનો વાસ હે. તો આ છોકરાના નામે એક લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને તમને કેવું લાગ્યું બોલ્યા એ જરૂર કહેજો. તો હાચા દિલથી મહેનત હે, ભગવાન ગિરનારી દર્શન દેવા આવ્યા હોય ને એવો આપણે ભાસ થાય. આ નાના નાના છોકરા ગુરુદત્ત ભગવાન જ છે અમારા માટે. જય ગિરનારી. આ હે ને અમારા કૈલાભાઈ હે વાંધાજાના, એ અમારે સેવા કરવા આવે અને અમારે એનો બહુ ટેકો હે. અમારે ખુદ ખુદ આવે હે કામ ધંધો મૂકીને. એક તમને સત્ય ઘટના કહું, કાલ જ્યારે આવતા હતા ને ત્યારે રસ્તામાં કૂતરા આડા પડ્યા, એક્સિડન્ટ થયું, ગાડીમાં 35,000ની ખોટ આવી, તો ગાડી મૂકી રિક્ષા બાંધીને સ્પેશિયલ સેવા કરવા આવ્યા હે. અમારે એનો બહુ જ ટેકો હે. એનો દિલથી ખૂબ ખૂબ આભાર. ખુદ પોતે સેવા કરે હે. તો ગિરનારી ઉપર એને ભરોસો હે. તારે એક્સિડન્ટ થયું, ગાડીમાં 35,000ની ખોટ આવી, તોય અહીંયા આવ્યા. તો બોલો ભાઈ, જય ગિરનારી, હર હર મહાદેવ.
શું બોલીએ તો અમે સેવામાં આવીએ છીએ, સેવા કરીએ છીએ મોજ મજાથી.
ગિરનારીની દયાથી.
એની દયા સિવાય કાંઈ ન થાય. જય ગિરનારી. જઈએ ઘરના કામ, મુખથી લેતા રામનું નામ એમ. નામ લઈએ ને તો મીઠાશ આવી જાય, સારા ગુણ આવી જાય. મનમાં ભાવના સારી હોવી જોઈએ. બોલો, જય ગિરનારી. જય જલારામ, જય રામ, જય જલારામ. અને કોઈ કોઈના કંઈ નથી, મેન અમારો ગિરનારી છે. મળે સેવા કરવા આવીએ છીએ, કે ભાગમાં હોય તો સેવા કરવા આવી શકીએ, બાકી કાંઈ ન હોય. તમારે આવવું હોય તો આવજો સેવા કરવા માટે.
એ તો નસીબમાં લખ્યું હોય ને અહીંયા એ જ આવી હકે, બધાય ના આવી હકે. તમારા મેન માણસ કૈલાભાઈ દર્શન વાંસજાલિયાથી આવે હે, કંદોઈ હે, આમ સેવા આપવા આવે. વર્ષો પહેલા કંદોઈનું કામ મૂકી દીધું ને કાલે જ્યારે રસ્તામાં આવતા હતા ને ત્યારે કુતિયાણા પાસે ઘટના બની. ત્યાં એને ફોર વ્હીલ લઈને આવતા હતા, એમાં આડા બે કૂતરા ઉતર્યા. એમાં એની ગાડીનું કૂતરાને બચાવવા જાય ને એમાં એક્સિડન્ટ થયું. ગાડીમાં 50થી 60 હજારનો ખર્ચો હતો. એને અત્યારે સાઈડમાં મૂકી અને પછી અહીંયાથી કંઈ જડતું નહોતું સાધન.
સ્પેશિયલ રિક્ષા બાંધીને સેવા કરવા આવ્યા છે. એટલો એને ગિરનારી ઉપર ને મહાદેવ ઉપર ભરોસો હોય કે મને એનું બમણું દઈ દે. સાચા દિલથી સેવા કરવા આવ્યા, ગમે એ થાય, ગાડીની નથી પડી, પણ એના સેવા કરવા આવવું હતું કે માણાને ખવડાવવા આવવું હતું. ને અમારે એનો પૂરેપૂરો ટેકો છે. ભગવાન એને જાજુ ને જાજુ દે એવી આપણે પ્રાર્થના કરીએ. આમાં ટમેટી વાળા શેઠ ભીખાભાઈ ને આમાં પુનિતભાઈ છે. તો એટલો વિશ્વાસ હતો કે કોઈ પણ માણસ ધારે ને તો આપણે ઘરે એક માણસનું ભાણું હાચવવું હોય ને તો માણસ હાચવી નથી શકતા. અહીંયા આપણે એટલા માણસનું ભાણું હાચવવું હોય, એવું નહીં, ઘરે કોઈ પણ માણસ આવે ને એને રોટલો ધરીને ખવડાવો ને એ સૌથી મોટામાં પુણ્ય હે. અન્નદાન એ મહાદાન હે. તો હર હર મહાદેવ ને જય ગિરનારી.
જાઓ, પ્રસાદી લેતા જાઓ. હાલો, પ્રસાદી લેતા જાજો, પ્રસાદી લેતા જાઓ, પ્રસાદી લેતા જાઓ, પ્રસાદી લેતા જાઓ. હાલો, આ બાજુ પ્રસાદી લેતા જાજો, પ્રસાદી લેતા જાઓ. હાલો બેન, હાલો, પ્રસાદી લેતા જાઓ. હાલો, પ્રસાદી લેતા જાજો, હરિહર કરતા જાજો. હાલો, પ્રસાદી લેતા જાઓ, હરિહર કરતા જાઓ. હાલો ભઈલા, પ્રસાદી લેતા જાઓ. પ્રસાદી નો ફાવે તો ખાલી ઠંડી છાશ પી લ્યો. હાલો, હાલો, લઈ લ્યો, લઈ લ્યો, થોડી પ્રસાદી લઈ લ્યો. હાલો ભઈલા, હાલો, પ્રસાદી લેતા જાઓ. પ્રસાદી, ઠંડી છાશ છે, ઠંડી છાશ પી લ્યો. કાકા, ઠંડી છાશ. હાલો, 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 આવો લાવો પાછો નહીં જડ્યો. આ તો ગિરનારની પ્રસાદી કહેવાય. તો નહીં, તમે છાશ પીને વહી જાઓ, ઘર પર ઉભા રહો તો ભાઈ.
આ મોટી સરકાર આવી ગઈ છે અહીંયા સામે, લાલ ટી શર્ટ વાળા માણસ હે ને, મોટી સરકાર હે. બટેટા છોલે હે, બપોર પછી ભેળની તૈયારી થાય હે અહીંયા. અમારા મામા હે, અમારા યશ હે, ને ઓલી મોટી સરકાર હે.
મીઠી મજા આવશે. એક કૂદકો મારતા જાઓ, છાશ પીતા જાઓ. હાલો માસી, હાલો.
આ માણસને તમે બધા વરતતા જઈશો, અમારા તેજસભાઈ હાલના વિડીયોમાં આવતા હોય. એ હમણાં જો હવાર ટ્રેનમાં આવ્યા હે, હવે અમારા દરા બેસી ગયા, એટલે હવે આજ બરોબર ટાણે આવ્યા હે. તો તે વહેલા જ આવવાના હતા, વાડીનું કામ હતું ને એટલે ના આવી હોય જા. તો બોલો ભાઈ, જય ગિરનારી.
હાલો માસી, હાલો, ઠંડી છાશ, ઠંડી છાશ પીતા જાઓ.
હરિહર કરતા જાઓ, ઠંડી છાશ પીતા જાઓ.
હર હર મહાદેવ. જવા પ્રફુલભાઈ ને રાજુ કાકા ને પહોંચી ગયા હે ને હરિહર કરે હે પ્રસાદી, ગિરનારીની પ્રસાદી હે ભાઈ, ભાગમાં જડે. બાપુને મુકતા આવ્યા તારે. જો વાહ તૈલાભાઈ હે. તો હાલો બધા પ્રસાદી ને હરિહર કરવા. જય ગિરનારી. હમણાં તમને કીધું હતું એમ, ચિમન દાદા ને રાજુ દાદા પ્રસાદી લે હે. એ અમે અન્નક્ષેત્ર કરીએ, એમાં યથાશક્તિ યોગદાન આપે. તમારે જેટલા દાતાશ્રી છે ને, એ બધાને કહીએ, તમે એકવાર આવીને મુલાકાત કરો એટલે તમને એમ લાગે કે છોતરા અમે આપ્યું એ પ્રમાણે ખવડાવે કે નહીં. તો તમે એકવાર જરૂર તમે આવજો અમારે.
હાલો ભાઈ.
જય ગિરનારી. જો હરિહર કરવા બેસી ગયા ભીખાભાઈ. આ જો સરકાર આવી.
હાલો, બધા પ્રસાદી લેવા.
હરિહર કરવા.
હા, હરિહર કરવા.
હું ઘી લગા કે?
ખૂબ ખવડાવવાનું, ખૂબ ખવડાવવાનું.
જો પ્રવીણા માસી ને રાધા માસી ને અમારા રસિકભાઈ ને મન દઈને રોટલી બનાવે હે, પ્રસાદી ખવડાવે હે. ધર્મા ધરમ ઘી લગાડીને રોટલી હો ભાઈ, દાળ ભાત, શાક, રોટલી, બુંદી, ગાંઠિયા, ભૂંગળા.
રવિ, એમાં શાક ભરતો હોય ને.
હું બોલો મંત્રી સાહેબ?
શાક ફેર્યું છે આમાં મંત્રી સાહેબને જમવા માટે.
એ મંત્રીને તો હાલે.
તો વધારે સારું કહેવાય.
મંત્રીને હાલે.
હાલો, આ ડુંગળીનું ખમણ કરવા નવી જ જાતનું મશીન છે.
નવી ટેકનોલોજી છે.
નવી ટેકનોલોજી.
ગિરનારની પ્રસાદી અત્યારે અમે સુધારીએ છીએ. રોંઢે 4 વાગે ભેળનો પ્રોગ્રામ ગોઠવવાનો છે. તેના માટે અમે અત્યારથી તૈયારીઓ કરવાની જોરદાર પાયે બધાય સ્વયંસેવકો એટલી તૈયારીઓ કરીએ છીએ, જેથી કરીને પબ્લિકને પ્રસાદી પૂરેપૂરી જડે એવો પ્રયાસ અમે કરીએ છીએ.
માણસ થાય તો અમને આનંદ આવે. ખવડાવવા હાટુ તો આપણી મહેનત કરીએ તો પછી નવી ટેકનોલોજી મશીનમાં થાય છે. બે બે વાર તો દોરી તૂટી જાય, એટલી વાર તૂટે.
તો એ અમારા કારીગર ભેગા જ છે.
હા.